આનો ઉકેલ લાવવો હોય તો પાકિસ્તાનના ચાર ભાગ કરવા પડશે અને ચાર ભાગ થવાની પ્રક્રિયા ઓલરેડી ત્યાંથી ચાલુ થઈ જ ચૂકી છે, કારણ કે બલુચિસ્તાન આખું અલગ રાજ્ય બનવા માગે છે, એ પાકિસ્તાન સાથે રહેવા માગતું નથી. આ બલુચિસ્તાન આમે 1947માં એ આઝાદ દેશ જ હતો, પણ મોહમ્મદ અલી ઝીણાએ ખૂબ એને ગેરમાર્ગે દોરીને, એને ફોસલાવીને, એને ડફોળ બનાવી પડાવી લીધું છે. એટલે એ બલુચિસ્તાનવાળા તો આજની તારીખે પાકિસ્તાનનો ભાગ માનતા નથી. એટલે બલુચિસ્તાન અલગ થશે. ખૈબર પખ્તુનવા એ પોતાની જાતને અફઘાનિસ્તાનનો ભાગ ગણાવે છે, એટલે એ પણ અલગ થવાની પ્રક્રિયામાં છે અને દરરોજ સૈન્ય સાથે એમની ઝડપો થતી જ હોય છે. બીજું રહ્યું સિંધ. સિંધ પ્રદેશ પણ ખૂબ વ્યથિત થઈ ગયેલો છે, કારણ કે એમનું જે પંજાબીઓનું ડોમિનેશન છે એનાથી ખૂબ ત્રાહિત થઈ ગયેલા છે. અને ત્યાં સિંધ પ્રદેશમાં એને કોઈ, સિંધ પ્રદેશે કરાચી બંદર સૌથી મોટામાં મોટું આવક, પાકિસ્તાનની જીવાદોરી સમૂહ આવક આપતું એકમાત્ર બંદર હોવા છતાં એના ડેવલપમેન્ટમાં કંઈ એ કર્યું નથી. એટલે ત્યાંની પ્રજા પણ અલગ એનું એ માગી રહી છે. એટલે પાકિસ્તાન અને પીઓકે તો આપણું છે જ, જે આપણે લેવાનું છે. એટલે આ ત્રણ ભાગ એના અલગ થઈ જાય પછી બચ્યું ખાલી એકલું પંજાબ. એકલું પંજાબ પછી ચારે બાજુથી ઘેરાઈ ગયેલું, બીજું કંઈ કરી શકે એવું છે નહીં. એટલે આ પ્રક્રિયા તાબડતોબ ચાલુ, જે ચાલુ પ્રક્રિયા છે એને ખૂબ પ્રબળ બનાવી અને આક્રમક પગલાં લઈ અને આ એના ભાગલા પડી જાય તો ભારત દેશ ખૂબ શાંતિથી જીવી શકશે. મુઝફ્ફરાબાદ છે, કોટલી છે, મુદીરકે છે, સિયાલકોટ છે, બહાવલપુર, આવા બધા જે ત્રાસવાદીઓના એમાં ત્રણ સંગઠનોના મુખ્ય અડ્ડાઓ હતા. એમાં લશ્કરે તોયબા, જમાતુદ દાવા અને જૈશે મોહમ્મદ. આના ત્રણે ત્રણ અડ્ડાઓ આમાં જે સંચાલન કરતા જે એના મુખિયા હતા એ પાકિસ્તાની આર્મી અને પાકિસ્તાનની આઈએસઆઈએ પાળી પોષી, ટ્રેન કરી, તૈયાર કરીને એમને ખૂબ આર્થિક સહાયો આપી અને ત્રાસવાદીઓ પેદા કરવાની ફેક્ટરીઓ આ ત્રણેય જગ્યાએ ઊભી કરી હતી. અઝહર મસૂદના 14 જેવા એના પોતાના અંગત સગાઓ, એનો નાનો ભાઈ રઉફ અઝહર, એની છોકરી, એની વહુ, એના છોકરા, એની બેન, એના બનેવી, એના છોકરા, એની મમ્મી, આ બધા મળી ટોટલ 14 જણા આપણે એને ઠાર માર્યા છે. આપણે કોઈ સિવિલિયન ઉપર એટેક નથી કર્યો, આપણે કોઈ એના મિલિટરી એસ્ટાબ્લિશમેન્ટ ઉપર પણ એટેક નથી કર્યો, ફક્ત ને ફક્ત એના ત્રાસવાદીઓના અડ્ડા તોડ્યા છે. પણ હવે બીજા સ્ટેપમાં આપણે એના મિલિટરી એસ્ટાબ્લિશમેન્ટ પર પણ હુમલો કરવો પડશે અને એના પંજાબીઓની નનામીઓ એના ગામડે સુધી પહોંચશે ને ત્યારે એની આંખ ઉઘડશે. બાકી જુઓ, બલુચિસ્તાન એ પણ એના અત્યારે વિરુદ્ધમાં થઈ ગયેલું છે અને તેની બલુચ લિબરેશન આર્મી એ ખૂબ મારી છે. હમણાં પરમ દિવસનો તમને કિસ્સો કહું તો 90 પાકિસ્તાન આર્મીના સૈનિકોને ઠાર મારી દીધા છે અને ઉડાડી દીધા છે. અને એ માર્યા પછી પાકિસ્તાનની સેના એમના સૈનિકોને સ્વીકારવા તૈયાર નહોતી, એમને સ્વીકાર્યા જ નહોતા. આપણે આપણી માનવતા દાખવી અને એમના સૈનિકોને એમની નમાજ પઢાવે ને, જે જનાજા નમાજ કે એવું કંઈ કહેવાય, એ કરાવડાવ્યું. આપણા સૈનિકો એમના મુલ્લાઓને બોલાવીને એમને દફન કરાવડાવ્યા હતા. એટલે એટલી હદે આ નપાવટ અને નાલાયક પાકિસ્તાન છે અને આજ સુધી આપણને નડતું આવ્યું છે.
આતંકવાદીઓના કેટલા ઠેકાણે સ્ટ્રાઇક કરવામાં આવી, આ બધી વિગતો તો તમને ટીવી ચાલુ કરતા જ મળી જશે, પરંતુ આ ઠેકાણા પર કેવી પરિસ્થિતિ હતી, જે મદરેસા હતું એની દિવાલ કેટલી જાડી હતી, તે જગ્યાનો ઇતિહાસ શું છે, કેટલા આતંકવાદી છે, કોણ આતંકવાદી, કેવો આતંકવાદી, કેટલો ખતરનાક છે, આ બધી વિગત તમને કદાચ જાણવા નહીં મળે. આ વિગત તમને જણાવશે જમ્મુ કાશ્મીરમાં એરફોર્સમાં રહી ચૂકેલા પૂર્વ કર્મચારી છે, એમની સાથે વાત કરીશું. નિવૃત્ત એરફોર્સ કર્મચારીને ડિફેન્સના જે અનુભવી છે એમની સાથે વાત કરીશું. ડિફેન્સ એક્સપર્ટ સાથે લલિતભાઈ રાવલ આપણી સાથે છે. લલિતભાઈ, ખાસ આપ જણાવશો કે આપ કેટલા વર્ષ પહેલા રહી ચૂક્યા છો એરફોર્સમાં, આપની જે અનુભવ શું છે અને આપ નિવૃત્ત થયા છો, અને પછી આપણે વાત કરીશું અત્યારે જે મહત્વનો મુદ્દો ચાલી રહ્યો છે પાકિસ્તાનનો, એના વિશે. પહેલા આપના વિશે જણાવો.
હું આપને કહું કે હું ભારતીય વાયુસેનામાંથી 1990માં હું રિટાયર્ડ થયો. ત્યારબાદ હું અમદાવાદમાં સેટ થયો છું. 1990 પહેલાં હું 5 વર્ષ જમ્મુ કાશ્મીરમાં મેં ફરજ બજાવી છે. મારો ડિપાર્ટમેન્ટ પણ સર્વેલન્સનો હતો, ઇન્ટેલિજન્સ એન્ડ સર્વેલન્સ. હવે આપે જે વાત કરી કે જે અડ્ડાઓ બાબતની, એ જમ્મુથી લગભગ સામે જ પડતો જે આ અડ્ડાઓ છે, એલઓસીના સામે પડતા, એ નજીક નજીકના જ છે. મુઝફ્ફરાબાદ છે, કોટલી છે, મુદીરકે છે, સિયાલકોટ છે, બહાવલપુર, આવા બધા જે ત્રાસવાદીઓના એમાં ત્રણ સંગઠનોના મુખ્ય અડ્ડાઓ હતા. એમાં લશ્કરે તોયબા, જમાતુદ દાવા અને જૈશે મોહમ્મદ. આના ત્રણે ત્રણ અડ્ડાઓ આમાં જે સંચાલન કરતા જે એના મુખિયા હતા એ પાકિસ્તાની આર્મી અને પાકિસ્તાનની આઈએસઆઈએ પાળી પોષી, ટ્રેન કરીને, તૈયાર કરીને એમને ખૂબ આર્થિક સહાયો આપી અને ત્રાસવાદીઓ પેદા કરવાની ફેક્ટરીઓ આ ત્રણેય જગ્યાએ ઊભી કરી હતી. એટલે ત્રણના તો એના મોટા મથકો હતા ને એના સિવાય પણ નાના નાના મથકો પણ એમના સબ જે ઊભા કરે ને એ એના સબ ઊભા કરેલા હતા. એટલે આપણે આ જે ઓપરેશન સિંદૂર તહત જે એટેક કર્યો એમાં આપણે લગભગ 21 ઠેકાણા ઉપર એને માર માર્યો છે. 21 ઠેકાણા એના આપણે નાબૂદ કર્યા છે. એ 21માં જો ગણીએ તો 9 હતા એ એના મુખ્ય હતા, જે મેં આપના અગાઉમાં જે નામ ગણાયા ને, મુઝફ્ફરનગર, કોટલી, બહાવલપુર, આ બધા જે હતા એ મોટા મોટા અડ્ડાઓ. એમાં સૌથી ખતરનાક જેને ગણીએ એ હાફિઝ સઈદ. હાફિઝ સૈયદનો મોટો એ લશ્કરે તોયબા ચલાવતો અને એ બહુ ખૂંખાર અને ઇન્ટરનેશનલી નોમિનેટેડ આતંકવાદી. એને પણ આઈએસઆઈએ પાળી પોષીને તૈયાર કરીને બનાવેલો અને એ હંમેશા ભારતના વિરુદ્ધમાં ઝેર ઓકતો. એ પછીનો બીજો ખતરનાક આતંકવાદી કહું તો એ અઝહર મહેમૂદ, અઝહર મસૂદ અઝહર, એ મસૂદ અઝહર જે જમાતુદ દાવાનો હેડ હતો અને બહાવલપુરમાં બહુ મોટું સામ્રાજ્ય એનું હતું. લગભગ 20 એકરમાં એનો પથરાયેલો આખો મોટો મદરસો. એના એમની ઉર્દુ ભાષામાં કંઈક મકરબા કે એવું કંઈક કહે છે, પણ એ ટૂંકમાં એ મદરસા હતો. એમાં એના બધા વિદ્યાર્થીઓ લાવીને ભણાવતા અને એ કુરાનના તહત એમને બ્રેન વોશ કરી અને ત્રાસવાદીઓ બનાવી અને એમને ટ્રેનિંગ આપતા પૂર્ણ કે ત્રાસવાદી બની અને ભારતમાં ઘૂસી અને કેવી રીતે એમને એટેક કરવો એની એ કરતા. બીજો એક આપણે જે મોટો એમનો ત્રાસવાદી માર્યો છે એ બિલાલ મુગલ, એનો પણ એક અડ્ડો હતો, એ પીઓકેમાં હતો, એને પણ આપણે તોડી નાખ્યો છે. એટલે આ બધા અડ્ડાઓ તોડ્યા છે. સૌથી મોટું તકલીફવાળું કામ જે હતું એ આ જમાતુ દાવાનું જે અઝહર મસૂદ અઝહરનું, એ બહુ મોટી મોટી દિવાલો અને સાદા તમે મિસાઇલ તો મારો તો એ દિવાલ તોડતા પણ વાર થાય એટલું નુકસાન ન પહોંચાડી શકે. એટલે આપણે એકચ્યુઅલી ઇન્ટેલિજન્સ
આ દિવાલની તમે એક વાત કરી કે ત્યાંની દિવાલો કેટલી મોટી બનાવેલી, લગભગ 3-4 ફૂટની જાડાઈવાળી એવી મોટી બનાવેલી.
લગભગ
તમે તમારો જે અનુભવ શું કહે છે અને એને હવે તોડી પાડવામાં આવી છે સ્ટ્રાઇક કરીને?
આ લગભગ કિલ્લાની દિવાલ હોય ને એવી, અને કિલ્લા જેવું આખું ઊભું કરેલું એનું મદરસા. એટલે એ તોડવા માટે બહારથી સામેથી તમે મારો મિસાઇલ તો એની એટલી અસરકારક તોડી ન શકાય. એટલે આપણે એનું આપણી પાસે ઇન્ટેલિજન્ટ ઇનપુટ હતા. આપણે છેલ્લા લગભગ એકાદ મહિનાથી, એમ જોવા જાઓ તો લગભગ એકાદ વર્ષથી કરતા હતા, પણ છેલ્લા આ 22 ની તારીખે જે એને પહેલગામમાં પગલું ભર્યું ને એના પછી એની સઘન ટ્રેસિંગ ચાલુ કરી દીધી હતી અને એનો લગભગ કલાકે કલાકનો, અડધો અડધો કલાકનો આપણી પાસે રિપોર્ટ આવતો કે અત્યારે અહીંયા છે, અત્યારે અહીંયા છે, એની ટોટલ મુવમેન્ટ, એના મદરસા ક્યાં ક્યાં છે, મદરસામાં કેવા કેવા વિદ્યાર્થીઓ ભણે છે, કેટલા વિદ્યાર્થીઓ ભણે છે, એના કેટલા સગાવાલા છે, એના કેટલા કમાન્ડરો છે, એના કેટલા ટ્રેનરો છે, આ બધાનો ડિટેલમાં આપણી પાસે ઇન્ટેલિજન્સ ઇનપુટ હતો. અને એ ઇનપુટના આધારે જ આપણે એનએસએ અજીત ડોભાલજી, જે પોતે પણ પાકિસ્તાનમાં જાસૂસ તરીકે 8 વર્ષ રહી ચૂક્યા છે, એટલે એમના ખૂબ માર્ગદર્શન, એમનો અનુભવ અને એ બધું કામે લગાડીને અને એમની કુશાગ્ર બુદ્ધિ, એના આયોજનમાં ખૂબ મદદરૂપ થયા અને એમણે જે તૈયાર કરેલો આખો આપણો ઓપરેશનનો પ્લાન હતો એને આપણે સુપેરે એપ્લાય કર્યો. એમાં આપણે રેફાઇલ એરક્રાફ્ટ વાપર્યું એરફોર્સ તરફથી, એમાં પણ સ્કલ્પ મિસાઇલ હતા, હેમર મિસાઇલ હતા. આ બંને મિસાઇલ્સથી એની જે મોટી મસ્જિદ કહેવાય ને જમાતુદ દાવાની, એ આપણે તોડી અને એ પણ ઉપર ગુંબદથી તોડી, એટલે ગુંબદ તોડીને અંદર ઘૂસી અને એમાં ખૂબ મોટું નુકસાન એને આપણે આપી ચૂક્યા છીએ. એટલે આ જે પ્લાનના તહત આપણે 9 અડ્ડા તોડ્યા, એમાં લગભગ એના 100 જેવા એના આતંકવાદીઓ હતા, એના વિદ્યાર્થીઓ છે, એના ટ્રેનરો હશે, એ બધા તોડી પાડ્યા. અને લગભગ અઝહર મસૂદના 14 જેવા એના પોતાના અંગત સગાઓ, એનો નાનો ભાઈ રઉફ અઝહર, એની છોકરી, એની વહુ, એના છોકરા, એની બેન, એના બનેવી, એના છોકરા, એની મમ્મી, આ બધા મળી ટોટલ 14 જણા આપણે એને ઠાર માર્યા છે. એ મરાયા પછી એને ખબર પડી કે સગું મરે ત્યારે કેટલું દુઃખ થાય છે. એ રડવા માંડ્યો, ટીવી ચેનલ ઉપર પણ રડ્યો અને બળાપો કાઢ્યો કે આ બધા સાથે હું પણ મરી ગયો હોત તો કેટલું સારું હતું. પણ તેમ છતાંય આ પ્રજા એવી નઠારી છે અને કુરાનનો જે ઝેરની ગળથુતી ગુટ્ટી ગળી ગયેલું આ બધા જેહાદીઓ છે ને, એમને એવી કોઈ અસર થતી નથી. આ પાછા એમાં ને એમાં જોતરાયેલા રહેવાના. એટલે ભારત સરકારે હવે આને નશ્યત કરવા માટે આ ભલે પહેલું પગથિયું હતું, first step, it was just first step. એટલે ફર્સ્ટ સ્ટેપના તહત આપણે ખૂબ પ્રચંડ એના ઉપર પ્રહાર કર્યો છે, પણ હજી એનાથી અટકવાનું નથી. હજી આપણે એનો જ્યાં સુધી એના મૂળિયા સુધી પહોંચી અને આખું એનું જે એનું આખું સ્ટ્રક્ચર, એનું ટોટલ નેટવર્ક અને એના જે જે એના પોષકો, પાલકો જે છે એમના સુધી પહોંચવાનું છે અને એમને પણ નશ્યત કરવાની છે. પાકિસ્તાનની પ્રજાને આપણે ભલે દયાના ભાવથી જોતા હોય, પણ દયા ખાવા લાયક પાકિસ્તાનની પ્રજા પણ છે નહીં. એ પણ કુરાનની એ આયાતો ભણી ભણી અને ખૂબ ઝેરી માનસિકતા અને હિન્દુઓ વિરુદ્ધની માનસિકતા ધરાવતા એ પાક્કા જેહાદીઓ છે. આપણે આ જે આતંકવાદી હુમલો કહીએ છીએ ને પહેલગામમાં, એ મારી દ્રષ્ટિએ તો હું આતંકવાદી ગણતો નથી, એ પ્યોરલી જેહાદી હુમલો હતો, એ હિન્દુઓ ઉપર હુમલો હતો, એ કાફીરો ઉપર હુમલો હતો. એટલે આપણે એ જેહાદી એટેક હતો એવું મારું માનવું છે. અને એમને જે રીતે નશ્યત કરવી જોઈએ એ કરવી જ જોઈએ. અને એમાં પાકિસ્તાનની પ્રજાને પણ જેટલો આપણે ત્રાસ આપી શકીએ આપણા તમામ સંસાધનો વાપરીને, આપણે જો એમના આર્થિક રીતે ખૂબ તોડી નાખ્યા છે. આપણે એમનું પાણી બંધ કરી દીધું સિંધુ વોટર ટ્રીટી રદ કરીને, એટલે એ તોડ્યું છે. આપણે એર સ્પેસ બંધ કરી દીધી છે. એર સ્પેસનો પણ એનો લગભગ બહુ મોટો ફટકો પડી રહ્યો છે, કારણ કે આપણું જોઈને બધી યુરોપિયન યુનિયનની પણ ફ્લાઇટો પાકિસ્તાન ઉપરથી ઉડવાનું બંધ કરી દીધું, એ ફટકો પડ્યો. એ પછી આપણે કરાચી બંદર એના આંશિક બ્લોક કરી દીધું છે, એટલે એનો ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ બધું એ બ્લોક થઈ ગયું છે. એટલે એનો આર્થિક બહુ જ મોટો પ્રમાણમાં ફટકો પડ્યો છે. અને તમે સામાન્ય જુઓ તો એની સ્ટોક એક્સચેન્જ એક દિવસમાં 427 બિલિયન ડોલરનો એને ખોટ પડી ગઈ, ફટકો મોટો પડી ગયો. એટલે આર્થિક રીતે પણ તોડ્યો છે. હવે પાણી રોક્યું છે આપણે સિંધુ નદીનું, અને not only Sindhu નદીનું, આપણે પાંચે પાંચ નદીઓનું, પંજાબમાં જે વહેતી પાંચ નદીઓ છે ને, એ પાંચે પાંચનું પાણી આપણે વાળીને રોકવાની તૈયારીઓ ઓલરેડી છેલ્લા 10 વર્ષથી મોદી સાહેબ જ્યારથી ખુરશી સંભાળીને પ્રધાનમંત્રીની, ત્યારથી એમનું આયોજન હતું, ત્યારથી એનું વિકલ્પ શોધતા શોધતા બધું એનું આયોજન રીતે એની પ્રક્રિયા ચાલતી હતી, તૈયારીઓ ચાલતી હતી. એટલે આપણને વાળવામાં પણ ખૂબ સહેલું પડશે. અને એ વાળ્યા પછી એ પંજાબ પ્રાંત જે ખરો ને પાકિસ્તાનનો, એ મુખ્ય ખેતી ઉપર આધારિત છે. એના જે ડોમેસ્ટિક પ્રોડ્યુસ અને પ્રોડક્ટ ગણીએ ને તો ખાલી ખેતીની આવક ઉપર એનું એ છે. એટલે એનો મોટામાં મોટો ફટકો એના ખેતીવાડીની પેદાશો ઉપર પડશે. એની વીજળી, એના જે હાઇડ્રો પાવર એ જે છે બંધ બાંધેલા, એમાં પાણી નહીં હોય તો વીજળી પેદા નહીં થાય. એટલે વીજળીની પણ એને કિલ્લત પડશે, પાણીની કિલ્લત પડશે, ખાવાના ધાનની કિલ્લત પડશે, આર્થિક તંગી પડશે. અને એના વિશ્વ સાથેના બધા સંબંધોમાં એની ઉણપ, ભારતની જે ડિપ્લોમેસી હતી ને, એ આપણા માનનીય જયશંકરજીએ બધા દેશોમાં ફરી ફરી અને જે ભારતના આ એક્શનના કોન્ફિડન્સમાં લઈ અને જે કર્યું છે, એનાથી આપણને ખૂબ રાહત અને ખૂબ સફળતા મળી છે. અને આખું વિશ્વ વાહ વાહ કરી રહ્યું છે કે જેવું ઇઝરાયલ પણ એના અત્યાર સુધી ખ્યાતનામ છે આવા પરાક્રમો કરવા માટે, એમાં પણ આપણી ભારતની એક ગણતરી થતી થઈ જશે કે આટલો સબળ, આટલો પ્રબળ અને આટલો આક્રમક જે પ્રહાર કર્યો છે આ એના ત્રાસવાદીઓ ઉપર. હા, એ બીજું આપણે મિલિટરીની જે એથિક્સ હોય એને આપણે ધ્યાનમાં રાખીને આપણે જે કીધું હતું એ પ્રમાણે જ આપણે કર્યું છે. આપણે કોઈ સિવિલિયન ઉપર એટેક નથી કર્યો, આપણે કોઈ એના મિલિટરી એસ્ટાબ્લિશમેન્ટ ઉપર પણ એટેક નથી કર્યો, ફક્ત ને ફક્ત એના ત્રાસવાદીઓના અડ્ડા તોડ્યા છે. પણ હવે બીજા સ્ટેપમાં આપણે એના મિલિટરી એસ્ટાબ્લિશમેન્ટ પર પણ હુમલો કરવો પડશે, કારણ કે પાકિસ્તાન,
બસ એ જ સવાલ ખાસ તો સૂજે છે કે હવે શું? આ તો સ્ટ્રાઇક કરી દેવાય, આતંકવાદીઓના અડ્ડા ઉપર સ્ટ્રાઇક કરવામાં આવી, અડ્ડાઓ નેસ્તો નાબૂદ કરવામાં આવ્યા, કેટલાક મોત પણ થયા. હવે શું લાગે છે, આપનો અનુભવ શું કહે છે, સરકાર કઈ તરફ આગળ વધી શકે છે?
મારા અનુમાન પ્રમાણે પાકિસ્તાનની ઉપર પ્રભુત્વ અને ખૂબ આધિપત્ય ધરાવતું જે રાજ્ય છે એ પંજાબ છે, અને ત્યાંની ફૌજમાં પણ ત્યાં પંજાબીઓની ખૂબ ધાક છે અને એ જ બધું લૂંટે છે. પાકિસ્તાનના લિટરલી એ લૂંટવાવાળા છે, એ બધા ધંધાદારીઓ છે, they are not professional ફૌજ. એટલે એ પ્રોફેશનલ ફૌજને આપણે તોડવાની જરૂર પડશે અને એના અનુસંધાને આપણે જે જે પગલાં લઈ શકીએ, કારણ કે જ્યાર સુધી આપણે જે ત્રાસવાદીઓનો 100 મારી નાખીશું તો આ બધા રક્તબીજ રાક્ષસો જેવા છે. તમે 10 મારશો તો 100 આવીને ઉભા રહેશે, 100 મારશો તો 1000 પેદા કરીને મોકલશે. ત્યાં પ્રજા ભિખારી છે, ગરીબ છે, એ 5-5 લાખમાં છાતીએ બોમ્બ બાંધીને ફૂટવાવાળી પ્રજા છે. એટલે એને મારવાથી કંઈ નહીં વળે, પણ એનું જે મૂળ છે ને એને આપણે તોડવું પડશે. જ્યાર સુધી પંજાબી આર્મીના 2-5 હજાર જવાનોના લાશો જ્યાર સુધી એમના ગામડા સુધી નહીં પહોંચે ને ત્યાર સુધી એમની આંખ નહીં ઉઘડે. એટલે મારી દ્રષ્ટિએ તો એ પંજાબી ફૌજ ઉપર આપણે એટેક કરવો પડશે અને એના પંજાબીઓની નનામીઓ એના ગામડે સુધી પહોંચશે ને ત્યારે એની આંખ ઉઘડશે. બાકી જુઓ, બલુચિસ્તાન એ પણ એના અત્યારે વિરુદ્ધમાં થઈ ગયેલું છે અને તેની બલુચ લિબરેશન આર્મી એ ખૂબ મારી છે. હમણાં પરમ દિવસનો તમને કિસ્સો કહું તો 90 પાકિસ્તાન આર્મીના સૈનિકોને ઠાર મારી દીધા છે અને ઉડાડી દીધા છે. એટલે એવા તો દરરોજના એમના અટેક થાય છે, 15, 20, 25 દરરોજના મારે છે. એવી જ રીતે ત્યાં ખૈબર પખ્તુનવામાં પણ એ દરરોજના 15-20 જણના આર્મીવાળાને મારે છે, એની પોસ્ટો લૂંટી લે છે અને હથિયારો લૂંટી લે છે. એટલે એ રીતે આપણને તો બે બાજુથી આપણને ફરક છે કે ત્યાં તાલિબાનો પાકિસ્તાન, ટીટીપી પાકિસ્તાન એ પણ મારે છે, ખૈબર પખ્તુનવાવાળા પખ્તુનો મારે છે, આ બાજુ બલુચિસ્તાનવાળા મારે છે, અને હવે આપણો માર પડશે. અને એ માર જ્યાર સુધી એની પંજાબી આર્મી ઉપર નહીં પડે અને એને આર્મીના જવાનો અને એના અધિકારીઓ જ્યાર સુધી એની લાશો નહીં જાય એના ગામડા સુધી, ત્યાર સુધી એમની આંખ નહીં પડે.
જ્યાં સુધી હજારો લાશો નહીં જાય ત્યાં સુધી આની આંખ નથી ઉઘડવાની, એવું ડિફેન્સ એક્સપર્ટ લલિતભાઈ રાવલનું કહેવું છે. વધુ પણ વિગતો જાણીશું, વધુ ઇતિહાસ કે ભૂતકાળ વિશે પણ થોડી ઘણી વાત કરીશું, અત્યારની પણ વાત કરીશું, ભવિષ્યમાં શું થઈ શકે એની વિશે પણ વાત કરીશું. તમે પણ 15 વર્ષ જમ્મુ કાશ્મીરમાં કામ કરી ચૂક્યા છો, 5 વર્ષ કામ કરી ચૂક્યા છો અને 15 વર્ષનો અનુભવ છે એરફોર્સમાં.
5 વર્ષ.
તમારો અનુભવ શું કહે છે અને એ વખતે 1987ની વાત પણ ખાસ જણાવશો તમારા અનુભવમાં.
1987 કરતાં હું તમને સૌથી પહેલાં ચાલુ કરું 1947થી, જ્યારે ભારત દેશ આઝાદ થયો ને ત્યારે એમને એમની પાકિસ્તાને અફઘાની અને પખ્તુનોના ભાડે લાવેલા તત્વો આપણા કાશ્મીરમાં ઘુસાડ્યા અને કાશ્મીર આખું જબ્બે કરવાની, કારણ કે એના મોહમ્મદ અલી ઝીણાના મનમાં હતું કે આપણે જો કાશ્મીર આપણા જબ્બે આપણા તાબે કરી લઈશું તો આપણને ખૂબ પ્રાકૃતિક સંપદાનો લાભ મળશે. એટલે એમને 1947માં આપણા આઝાદ થયા અને 1948માં સૌથી પહેલો એટેક પાકિસ્તાન આર્મીના સૈનિકો અફઘાનોના ભાડાવાળા સાથે મળી અને કર્યો. અને એમાંય આપણા કુનેહવાળા અને ખૂબ દીર્ઘદ્રષ્ટિવાળા આપણા ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલ હતા. એમને એમના પાસે આવ્યા ત્યાંના મહારાજા હરિસિંહ. મહારાજા હરિસિંહ જ્યારે એમના શરણે આવ્યા, એમનો શરણમાં લો, કારણ કે હમણાં આ લૂંટી લેવા આવે છે. એટલે સરદાર સાહેબે કીધું કે તમે જો શરણે થાઓ, ભારતમાં તમે ભળી જાઓ, તમે વિલીન કરી દો તમારું રાજ્ય, તો અમે ફૌજ મોકલવા તૈયાર છીએ. તરત એમને એગ્રીમેન્ટ સાઇન કરી દીધું અને સરદાર વલ્લભભાઈ પટેલે તરત જ તાબડતોબ એરક્રાફ્ટમાં ભરી ભરીને ત્યાં શ્રીનગરમાં આપણી આર્મી ઉતારી દીધી અને એટલા માર્યા, ઠમઠાર્યા બહુ. અને આપણે એ વખતે જવાહરલાલ નહેરુએ એમની ડફોળીપૂર્વક, એમની બુદ્ધિપૂર્વકના આયોજનથી આપણી ફૌજને અત્યારે જે આપણે એલઓસી કહીએ છીએ ને, એ એલઓસી ઉપર એમને અટકાવી દીધી. નહીંતર આપણી આર્મી એમને ઠપકારતી ઠપકારતી છેક પાકિસ્તાન અંદર સુધી ઘુસાડી દેતા અને આખે આખું કાશ્મીર અને ગિલગિત બાલ્તિસ્તાન એ આપણું જ હોત, પણ એ ન થવા દીધું એ આ નહેરુની ગલત નીતિઓના કારણે. એટલે એ સૌથી પહેલો તમને કીધો મેં, એ સૌથી પહેલો આપણને છંછેડવાનો એને પ્રયત્ન કર્યો પાકિસ્તાને કાશ્મીરથી. બીજો કર્યો આપણને 1962માં ચાઇનાએ આપણા ઉપર એટેક કર્યો હતો, તમને ખ્યાલ હશે. એ 62ના યુદ્ધમાં આપણી પાસે, ભારતીય સેના પાસે શસ્ત્રોની ઉણપ, ગોળીઓની ઉણપ, ઇવન તમને કહું એ હિમાલયની બરફની ચોટીઓ ઉપર આપણા કેનવાસના બૂટ પહેરેલા સૈનિકો પહોંચી ગયેલા, ત્યાં જઈને આપણે લડેલા છીએ. એ આપણી બહાદુરી ભરી, ખુમારી ભરી અને દેશદાજ ભરેલા આપણા જે સૈનિકોએ ત્યાં એમને ખૂબ ઠમઠોર્યા છે. પણ આપણે છેવટે હાર સ્વીકાર કરી દીધું કે આપણી પાસે સંસાધનો નહોતા. અને જવાહરલાલ નહેરુ તો એ પક્ષમાં હતા કે આપણે સૈનિકો રાખવાના જ છે, શેના માટે સૈનિકો રાખવા જ નથી. એમને તો તિબેટ જેવો તિબેટ આપણો ભારતનો હતો એ પણ થાળીમાં સજાઈને ચાઇનાને આપી દીધો હતો. આપણને મળતું જે સિક્યુરિટીનું સભ્યપદ, પરમેનન્ટ સીટ, એ પણ એમને ભય તરીકે ચાઇનાને સોંપી દીધું હતું. એટલે આવી બધી ઘણી એમની ગફલતભરી નીતિઓ અને એમની નીતિઓના પાપે આપણે આજ સુધી ભોગવી રહ્યા છીએ. એ પછી 1965માં યુદ્ધ કર્યું પાકિસ્તાને આપણા ઉપર. એ વખતે પણ એમને એટલા બધા ઠમઠોર્યા હતા, બહુ જ માર્યા અને એમને ભગાડ્યા હતા અને આપણે ઘણી બધી જમીન કબજે કરી લીધેલી. એ એગ્રીમેન્ટ તહત એને પરત અપાવી દીધી. એ પછી વાત આવી 1971ના યુદ્ધની. 1971ના યુદ્ધમાં તો આપણે બાંગ્લાદેશને અલગ કરાવડાવ્યું. એની પંજાબી આર્મીની જો આધિપત્ય બંગાળમાં પણ હતું, બાંગ્લાદેશ જે પાછળથી આપણે કર્યું ઈસ્ટ પાકિસ્તાન કહેવાતું, એમાં પણ એને ખૂબ માર્યા અને આપણી આર્મીએ એના 93,000 સૈનિકો પેન્ટ ખોલીને ઘૂંટણે પડીને હથિયાર નીચે મૂકીને આપણા શરણે થયા.
એ ભૂલી ન શકાય. અને એ આપણે આ બાજુ પણ, આ બોર્ડરે પણ આપણે લાહોર સુધી ઘૂસી ગયેલા. આપણે ઘણી બધી લગભગ 33,000 એકર કે એટલી બધી બહુ મોટા પ્રમાણની જમીન આપણે કબજે કરી હતી, પણ એ ઇન્દિરાજીના કાર્યકાળમાં આપણે એને પાછી આપી દીધી. કયા દબાણો એના ઉપર કામ કરતા હતા એ ખબર નથી, પણ એ જે દબાણના તહત આપી હોય એ આપણી જીતેલી જમીન એમનેમ આપણે પરત આપી દીધી. 93,000 સૈનિકોને આપણે અહીંયા પાળ્યા, પોસ્યા, ખવડાયા, પીવડાયા અને એમને પરત આપી દીધા. અને એના બદલામાં જે એ વખતે આપણે જમ્મુ કાશ્મીરનો એમને પચાવી પાડેલો ભાગ છે, જેને આપણે અત્યારે પીઓકે કહીએ છીએ, એ આપણે લઈ શક્યા હોત. એના બદલામાં આપણા જે સૈનિકો એ વખતે પ્રિઝનર ઓફ વોર તરીકે પકડાયેલા હતા એમને પણ આપણે પાછા લઈ શક્યા હોત. એમને પણ આપણે પાછા લીધા નહીં અને આપણે એમને જમીન પણ પાછી આપી દીધી અને એ એના સૈનિકોએ પાછા આપી દીધા. એટલે આવું અનેકો વખત કરી ચૂક્યું છે. 1999માં તમે જોયું કારગિલનું યુદ્ધ થયું. કારગિલ યુદ્ધ વખતે પણ આપણા જ્યારે વાજપેયીજી ત્યાં મળવા ગયેલા, એ મળ્યા પછી અને પાછળ પીઠમાં ચૂરો ગોપવાની જે એમની પ્રવૃત્તિ આદિકાળથી ચાલી આવતી, એના તહત જ એના જનરલ મુશર્રફે આપણે પાકિસ્તાનમાં આપણી પીઓકે, આપણી એલઓસી ઉપર એને એટેક કર્યો અને કારગિલમાં એને યુદ્ધ છેડ્યું. એમાં પણ આપણે એમને ખૂબ માર્યા. એમાં આપણી આર્મીનું શૌર્ય જગવિખ્યાત થઈ ગયું કે ઊંચી ઊંચી પહાડીઓની ટોચેથી જે ઉપરથી ફાયરિંગ કરતા હોય અને આપણા સૈનિકોને નીચેથી ઉપર કપરા ચઢાણ ચડીને ચડવું પડતું હોય, તેમ છતાંય આપણા સૈનિકો ત્યાં મારી અને આપણે જીતી અને ફતેહ કરીને આવ્યા હતા. એટલે એ માર્યા પછી પાકિસ્તાનની સેના એમના સૈનિકોને સ્વીકારવા તૈયાર નહોતી, એમને સ્વીકાર્યા જ નહોતા. આપણે આપણી માનવતા દાખવી અને એમના સૈનિકોને એમની નમાજ પઢાવે ને, જે જનાજા નમાજ કે એવું કંઈ કહેવાય, એ કરાવડાવ્યું. આપણા સૈનિકો એમના મુલ્લાઓને બોલાવીને એમને દફન કરાવડાવ્યા હતા. એટલે એટલી હદે આ નપાવટ અને નાલાયક પાકિસ્તાન છે અને આજ સુધી આપણને નડતું આવ્યું છે. પણ હવે આપણે એનો ખૂબ ઉપાય ઉકેલ લાવવાની જે તક આપણને આ મળી ચૂકી છે એનો આપણે ખૂબ લાભ લેવો જોઈએ. આ તકને હવે જતી કરવા જેવું નથી. અને આજે 26 આપણા નવલોહિયા યુવાનોએ જે બલિદાન આપ્યું છે, હું એને બલિદાન ગણું છું કે બલિદાન આપ્યું છે, જેના કારણે આપણે સૂતેલો ભારત દેશ ખૂબ જાગૃત થઈને આવ્યો છે અને હવે તોડવાના છે. અને આ બલિદાનોના તહત પાકિસ્તાન તો આપણે મારીશું જ મારીશું, પણ જે ભારતમાં પણ ઘર પેસારો કરી ગયેલા જે પાકિસ્તાની તત્વો છે, પાકિસ્તાની પ્રેમીઓ છે અને જે ભારત દેશનું અહિત ઈચ્છતા જે વામપંથીઓ છે, એમને પણ નશ્યત કરવાની તાતી જરૂરત છે. કારણ કે ભારત દેશમાં ભારતનું ખાઈ પીને ભારતનું અહિત કરનારા જયચંદો, મીર જાફરો ઠેર ઠેર, શહેરે શહેરે, ગામડે ગામડે, મોહલ્લે મોહલ્લે ભરાયેલા છે. એમને શોધી શોધી અને નશ્યત કરવાની જરૂર છે. આપણે જે બાંગ્લાદેશીઓ ગણીએ તો લગભગ 2થી 5 કરોડ જેવા બાંગ્લાદેશીઓ, રોહિંગ્યાઓ જે આવીને અહીંયા થરીથામ થઈ ગયા છે, એમને પણ બહાર કાઢવાની તાબડતોબ જરૂર છે. એટલે આ બલિદાન એળે ન જાય. આ બલિદાને જે જાગૃતિ આપી છે, હવે ભારત સરકાર કડક નિર્ણય લેવા માંડી છે, ત્યારે હવે એમાં અટકવાની જરૂર નથી. આ ટોટલી ટોટલ જેટલો સડો ભારત દેશમાં ફેલાયેલો છે એ કેન્સરને કાપી અને વેગળું કરવાની જરૂરત તાતી ઊભી થઈ છે.
જોયું તમે, 1947, 1948, 1962 કે 1999, આટલા આટલા યુદ્ધ થયા પણ પાકિસ્તાન સુધરતું નથી. મારી મારીને ભગાડ્યા છે, હજુ સુધરતું નથી. ફરીથી સમય એવો આવ્યો છે કે એમને ફરીથી ઊભી પૂંછડીએ જ ભાગવું પડે છે, પરંતુ સુધરવા તૈયાર નથી. ડિફેન્સ એક્સપર્ટ લલિતભાઈ રાવલ જે પ્રમાણે આખો ઇતિહાસની હિસ્ટ્રી જણાવે છે એ પ્રમાણે એમને ઊભી પૂંછડીએ અત્યાર સુધી ભાગવું જ પડ્યું છે અને હવે પણ ભાગવું પડશે એવી સ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે. અને આજે એ પણ જોઈ શકાય છે કે જે રીતે આજે સ્ટ્રાઇક કરવામાં આવ્યું ત્યારે આગળ હવે છેલ્લો સવાલ કે શું લાગે છે કે આ સ્ટ્રાઇક પછી સરકારનું, મોદી સરકારનું, મોદીજીનું, અમિત શાહનું શું પગલું હોઈ શકે છે?
મારી દ્રષ્ટિએ આનો ઉકેલ લાવવો હોય તો પાકિસ્તાનના ચાર ભાગ કરવા પડશે અને ચાર ભાગ થવાની પ્રક્રિયા ઓલરેડી ત્યાંથી ચાલુ થઈ જ ચૂકી છે. કારણ કે બલુચિસ્તાન આખું અલગ રાજ્ય બનવા માગે છે, એ પાકિસ્તાન સાથે રહેવા માગતું નથી. આ બલુચિસ્તાન આમે 1947માં એ આઝાદ દેશ જ હતો, પણ મોહમ્મદ અલી જીન્નાએ ખૂબ એને ગેરમાર્ગે દોરીને, એને ફોસલાવીને, એને ડફોળ બનાવીને પડાવી લીધું છે. એટલે એ બલુચિસ્તાનવાળા તો આજની તારીખે પાકિસ્તાનનો ભાગ માનતા નથી. એટલે બલુચિસ્તાન અલગ થશે. ખૈબર પખ્તુનવા એ પોતાની જાતને અફઘાનિસ્તાનનો ભાગ ગણાવે છે, એટલે એ પણ અલગ થવાની પ્રક્રિયામાં છે અને દરરોજ સૈન્ય સાથે એમની ઝડપો થતી જ હોય છે. બીજું રહ્યું સિંધ. સિંધ પ્રદેશ પણ ખૂબ વ્યથિત થઈ ગયેલો છે, કારણ કે એમનું જે પંજાબીઓનું ડોમિનેશન છે એનાથી ખૂબ ત્રાહિત થઈ ગયેલા છે. અને ત્યાં સિંધ પ્રદેશમાં એને કોઈ, સિંધ પ્રદેશે કરાચી બંદર સૌથી મોટામાં મોટું આવક, પાકિસ્તાનની જીવાદોરી સમૂહ આવક આપતું એકમાત્ર બંદર હોવા છતાં એના ડેવલપમેન્ટમાં કંઈ એ કર્યું નથી. એટલે ત્યાંની પ્રજા પણ અલગ એનું એ માગી રહી છે. એટલે પાકિસ્તાન અને પીઓકે તો આપણું છે જ, જે આપણે લેવાનું છે. એટલે આ ત્રણ ભાગ એના અલગ થઈ જાય પછી બચ્યું ખાલી એકલું પંજાબ.
એકલું પંજાબ પછી ચારે બાજુથી ઘેરાઈ ગયેલું, બીજું કંઈ કરી શકે એવું છે નહીં. એટલે આ પ્રક્રિયા તાબડતોબ ચાલુ, જે ચાલુ પ્રક્રિયા છે એને ખૂબ પ્રબળ બનાવી અને આક્રમક પગલાં લઈ અને આ એના ભાગલા પડી જાય તો ભારત દેશ ખૂબ શાંતિથી જીવી શકશે. અને બીજી રહી વાત બાંગ્લાદેશની, બાંગ્લાદેશ તો સાવ મગતરું છે, એની આર્થિક પરિસ્થિતિ પણ ડામાડોલ આપણે બનાવી દીધી છે, એટલે હવે એ કરી નહીં શકે. પણ એમાં જે આપણી ચિકન નેકની જે વાત કરી રહ્યા છે અને આપણે વર્ષોથી વિચારી રહ્યા છીએ, અને તમે જે ટુકડા ટુકડા ગેંગ દ્વારા તમે એના જેએનયુના વિદ્યાર્થીઓ જે કહેતા હતા ને કે ભાઈ ચિકન નેકને આપણે તોડાવીને ચાઇના સાથે મળાવીએ અને ઈસ્ટર્ન આસામને જે આખું અલગ કરીએ, એ પણ એની બર આવે એવી મુરાદ નથી. કારણ કે હવે આ એક તક મળી છે. આ તકના તહત ભારત દેશે એની ચિકન નેટને આપણે વિસ્તારી અને ચેસ્ટ નેટ બનાવી દઈએ તો આખો ઉપરનો બેલ્ટ હિન્દુઓને વસાવવા માટેનો થઈ શકે. અને બીજું એમને જે કરવું હોય ત્યાંના સ્થાનિક મુસ્લિમો કર્યા કરે, હિન્દુઓ જે ત્યાં બાંગ્લાદેશના છે એના આ પક્ષ લાવીએ એટલે આપણી ટોટલ બોર્ડર સલામત ચારે બાજુથી થઈ જાય.
એટલે બસ એવું જ કહેવા માગશો કે બસ કે હવે મોકો મળી ગયો છે, બસ આનો ઉકેલ લાવી દો.
આનો ઉપયોગ કરી લેવો, તક મળી છે, તકનો હંમેશા ઉપયોગ કરો. જે તકનો ઉપયોગ નથી કરતા એ ગલ્લે એની એફર્ટ્સ બધી ગેરવલ્લે જાય છે. એટલે આ તકનો સુપેરે સારી રીતે ઉપયોગ કરી અને ભારતની સીમાડાઓને સુરક્ષિત રાખવાની અને ભારતના અંદર જે પેદા થયેલો આ સડો છે એ સડાને નેસ્ત નાબૂદ કરવાની જે આ તક છે એનો પૂરેપૂરો ભારત સરકારે ઉપયોગ કરવો જોઈએ.
તો આ હતા લલિતભાઈ રાવલ કે જેઓ જણાવી રહ્યા છે એમના અનુભવથી ડિફેન્સ એક્સપર્ટ તરીકે કે જો આ સડો દૂર કરવો હોય, નેસ્તો નાબૂદ કરવો હોય તો આ જે તક મળી છે ને એનો ઉપયોગ સરકાર પૂરેપૂરો કરી લે. અને તકનો ઉપયોગ તો કરી દીધો છે, પરંતુ આનો પૂરેપૂરો ઉપયોગ કરી અને આ સડો જ નાબૂદ કરી નાખો તો આતંકવાદ નાબૂદ થઈ જશે. અને પાકિસ્તાન આતંકવાદીઓ જરા ચેતી જજો, હવે આ સરકાર છોડશે નહીં, ઘૂસી ઘૂસીને મારશે, જ્યાં તમારું ઠેકાણું હશે ત્યાં આવીને ફોડશે આ સરકાર. મહેસાણાથી મનીષ મિસ્ત્રી, Gujarat Tak.